શું તમારી કુંડલીમાં શનિ દોષ આવે છે? તો શનિ દોષનો આપણા જીવનમાં શું પ્રભાવ પડે છે, ચાલો જાણીએ. આપણી કુંડલીમાં શનિનો પ્રભાવ આપણી લાઈફમાં લગ્નમાં અવરોધો કરાવે છે, લગ્ન ભંગ યોગ કરાવે છે, ડિવોર્સ પણ કરાવે છે અને લાંબા સમય સુધી આપણા જીવનને સ્થિર રહેવા નથી દેતું. જો આપણી કુંડલીમાં આ યોગ હોય તો બંને માણામાં મન મોટાઓ કરાવે છે. શનિની kundali હોય તો એમના એમના પતિ પ્રત્યે લાગણી અથવા પત્ની પ્રત્યે લાગણી ઓછી થવા લાગે છે. જો તમારી કુંડલીમાં શનિના સાથે સાથે ગુરુ રાહુનો યોગ બની રહ્યું હોય તો એને ચાંડાલ યોગ પણ કહેવાય છે. એનો પ્રભાવ જીવનમાં બે લગ્ન કરાવે છે અને એમની દ્રષ્ટિ બગાડે છે, એમના માર્ગમાંથી એમને વારાફરતી એમને ભટકાવે છે અને એમનો જીવન અહંકારી સ્વભાવ કરાવે છે. જો તમારી કુંડલીમાં આ ગ્રહ બનતા હોય તો સમજી લેવું કે તમારી કુંડલીમાં ચાંડાલ યોગ બની રહ્યું છે અને તમારી કુંડલીમાં શનિ ગ્રહ બેઠેલું છે. અને વધુ જાણકારી જોતું હોય તો આ નંબર પર મને કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો અને આ video ને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.